તાપી જિલ્લાના પશુપાલકો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. પશુપાલકો માટે કિલો ફેટે દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો. ભેંસ અને ગાયના દૂધમાં કિલો ફેટે વીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ભેંસના દૂધના ભાવ કિલો ફેટે આઠસો પચાસ રૂપિયા હતા, જે વધારી આઠસો સિત્તેર રૂપિયા કરવામાં આવ્યા. જ્યારે ગાયના દૂધનો ભાવ કિલો ફેટે આઠસો દસ હતા, તેને આઠસો ત્રીસ કરવામાં આવ્યા. સુમુલ ચેરમેન માનસિંહ પટેલે જાહેરાત કરી. સુરત અને તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકોને વાર્ષિક સિત્તેર કરોડનો ફાયદો થશે.
સુરત અને તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકો માટે સુમુલ ડેરીએ દૂધના અને ગાયના ભેંસના કિલો ફેટના ભાવમાં વીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ભેંસના દૂધમાં કિલો ફેટે આઠસો પચાસ હતા, એમાં વીસ રૂપિયા વધારીને આઠસો સિત્તેર કરવામાં આવ્યા છે. એ જ રીતે ગાયમાં આઠસો દસ રૂપિયા હતા, એમાં વીસ રૂપિયા વધારીને આઠસો ત્રીસ કરવામાં આવ્યા છે. આદરણીય પ્રમુખ શ્રી માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં કરકસર વહીવટને કારણે આ શક્ય બન્યું છે અને ખાસ કરીને સહકારથી સમૃદ્ધિના સૂત્ર સાથે પશુપાલકોનું આર્થિક મજબૂત થાય એ દિશાના પ્રયત્ન સુમુલ કરતી આવેલી છે અને આના અનુસંધાનમાં આ વીસ રૂપિયા વધવાને કારણે વાર્ષિક લગભગ સિત્તેર કરોડથી પણ વધારાની આમદની આ પશુપાલકોને મળવાની છે અને ખાસ કરીને અઢી લાખ પશુપાલકોમાં આજે ભાવ વધારો થયો છે, એને કારણે જે રીતે ઘાસચારાના ભાવ વધ્યા છે અને એના કારણે ખૂબ જ મોટો ફાયદો આ પશુપાલકોને થવાનો છે. પશુપાલકોમાં ખુશી.